તો મિત્રો, આપણે તો તમને કડાની આગળનો જે સેવા કેમ્પ બતાવ્યો એની આગળ થોડા અમે આયા વિસનગરથી 2 કિલોમીટરની આગળ માનવ સેવા યજ્ઞ કરી કેમ્પ છે, જય માડી પદયાત્રી સેવા કેમ્પ કરી કરી ઉતરવાના એનઆરઆઈ પદયાત્રી સેવા કેન્દ્ર છે. તો આપણે આવો તમને બતાવીએ, ફૂલવડીનો કેમ્પ છે. તો ત્યાંના જે દાદાશ્રી છે, દાદાશ્રી સાથે તમને મુલાકાત અને આગળ તમને બતાવીએ કે એમને કેમ્પ ક્યારથી ચાલુ થાય છે, શું છે શું નહીં, તો આખી માહિતી આપશે આપણે દાદાશ્રી જે છે. તો આપણે કઈ જગ્યાએ કેમ્પ આવેલો છે?
વિસનગર આપણો.
વિસનગર પારડી ગજરવાડી સામે, મિસ્ત્રી ગજરવાડી સામે સરકારી બોર ઉપર.
કેટલા સમયથી કેમ્પ કરો છો તમે?
આ 2017ની સાલથી આપણે અહીં સેવા કાર્ય કરીએ છીએ એનું.
2017થી કરવામાં આવે.
શેનો કેમ્પ છે આપણો?
ફૂલવડી, જલેબી અને ચા માઈ ભક્તોને પીરસીએ છીએ.
અને ઠંડા પીણાનું આપણે પેલી બાજુ રાખ્યું છે. આઈસ્ક્રીમ ને એ બધું.
આગળના ભાગમાં અમારું ઠંડા પીણાનો જોર્જિયા મેકનથી પણ યુએસએ એનઆરઆઈ થી ભાઈઓ આવેલા છે સેવા કરવા માટે અને માની સેવા હરીમરીને બધા સેવા કરીએ છીએ માતાજીની.
કેટલા સમયથી ચાલુ કર્યો તમે કેમ્પ? કેટલા દિવસ?
હા.
2017થી.
હાલે હાલ તમે જે બે
આજે શરૂઆત થઈ છે આજથી.
તો તમે જોઈ શકો છો, આજ કેમ્પની શરૂઆત થઈ છે અને આગળ તમે જોશો ફૂલવડી અને લગભગ જગ્યા પણ ખાસી છે બેહવાની, આરામ કરવાનો. તો તમે આ બાજુ આવતા હોય વિસનગરથી, વિસનગરના રોડ પરથી આવતા તો તમને આ કેમ્પ જોવા મળશે. તો આવો તમને એમનું રસોડું બતાવીએ તથા એમની જે નાસ્તાની સેવા કેમ્પની જે એમને સામગ્રી રાખી છે. તો તમે જોઈ શકો છો, ગરમા ગરમ ફૂલવડી અને જલેબી અને ચા જોવા મળશે. તો સામે એમની પાછળ એમનું રસોડું છે. તો તમારે આવો રિસ્પોન્સ કરાવીએ. તો તમે જોઈ શકો છો, આ બાજુ ગરમા ગરમ ફૂલવડી બની રહી છે. એમનું આ રસોડું છે. તો ગરમા ગરમ જલેબી તથા ગરમા ગરમ ફૂલવડી બની રહી છે. તો તમે જોઈ શકો છો, આ એક બાજુ તરાય છે અને એક બાજુ ચાસણીમાં મૂકીને જે જલેબી બનવાની સિસ્ટમ છે જે ચાલુ છે. અને આ બાજુ પણ તમે જુઓ, ક્વોન્ટિટીમાં પડ્યું છે, લોટ બોધેલો પડ્યો છે. આ બાજુ ફૂલવડી તૈયાર પડી છે. તથા આખો તમે સાધન સામાન લગભગ જોઈ શકો છો. તો આ બાજુ આટલી મોટી ક્વોન્ટિટીમાં લગભગ લગભગ લાખો ભક્તો જે યાત્રાળુઓ છે જે ચાલીને આવી રહ્યા છે, તો એમને કોઈ તકલીફ ના પડે, કોઈ રસ્તામાં કોઈ ભૂખ્યા ના જાય એના માટે આટલી ક્વોન્ટિટી રાખી છે. આ બાજુ એક બાજુ જલેબીનો જે લોટ છે એ બંધાઈ રહેશે. આ તમે જોઈ શકો છો કેટલી ક્વોન્ટિટીમાં લોટ બાંધી રહ્યો છે. આ બાજુ આખી પવાલી ભરેલી પડી છે. અને તમે આ બાજુ જુઓ, આપણા બાબુ કાકા છે જે બધું લગભગ આખું ધ્યાન રાખે, બધું બનાવવાનું કોઈ તકલીફ ના પડે, અંદર કોઈ આડાઅવળું વસ્તુ ના પડે, ચોખ્ખાઈની જાળવાઈ રહે તેના માટે આગળ આખું બધું સેટઅપ તૈયાર છે. બહુ એ સરસ સેટઅપ કરીને બેઠા છે. અને તમે આ બાજુ આવો આગળ અને કાકા જોડે બે શબ્દ આપણે વાત કરીએ. તો કાકા, કેટલા સમયથી તમે આ કરો છો? તો કાકા 20-25 વર્ષથી સેવા આપી રહ્યા છે અને આ બાજુ ગરમા ગરમ જલેબી બની રહી છે. અને આ જે ચાસણી છે જેમાં આમાં તરીને ચાસણીથી ગળી કરવામાં આવે છે જલેબી અને મીઠાશ છે તો એ બીજું તમે આ બાજુ છે. આખો ભવ્ય એક મસ્ત સેટઅપ તૈયાર કર્યો છે કે વરસાદ આવે તો પણ તકલીફ ના પડે. મંડપની ઉપર પણ મેન્યુ મારેલું છે. તો આ બાજુ તમને પબ્લિક ચા બની છે. એક ધારી લગભગ 24 કલાક આમના સેવા આપવાની છે, એટલે આખો દિવસ આ એક ધારી ચા બની રહેશે આજુ. અને બાર લાખોમાં જે યાત્રાળુઓ આ બાજુથી જે ઘોડાપુર આ બાજુ આવી રહ્યો છે પબ્લિક, લગભગ કહેવાય છે કે 11 સુધી આમનો ક્યાં સુધી તમારો કેમ્પ ચાલુ રહેશે હમણાં?
અમારે લગભગ 11-12 સુધી.
તો 12 સુધી આમનો કેમ્પ જોવા મળશે. તો અમે વિસનગરથી આવતા હોય તો આ બાજુ વિસનગરથી આગળ 2 કિલોમીટરના અંતરે તમે કેમ્પ જોવા મળી રહેશે. અને આ બાજુ એવો સરસ સેટઅપ છે, તો તમે આવા બાજુ તો ભૂલ્યા વગર આ બાજુ અમને સેવાનો લાભ આપજો. તો આગળ આવો, તમને બતાવીએ એમનો જે રિસ્પોન્સ છે. નાસ્તો કરવા પબ્લિક જાય છે, એમને પણ પૂછીએ અને એમને તમને બતાવીએ.